ભાઈ, કાલે આપણે શું કર્યું હતું? બે વસ્તુ કરી હતી. કેટલી વસ્તુ? બે. એક તો ભાઈ એસ આપ્યા હોય, ખાલી એક્સ આપ્યા હોય એને કેમાં ફેરવવાનું? ખાલી એસ આપ્યા હોય કેમાં ફેરવવાનું? ટકામાં. ટકામાં ફેરવવું હોય તો એસ ને શું કરવાનું? ભાંગ્યા 100. એસ ને શું ફેરવવાનું? ભાંગ્યા 100 નહીં, હા, એને કેમાં ફેરવવાનું? એક્સ ગુણ્યા 100. સમજાઈ ગયું ભાઈ? આ કે ના? કેમાં ફેરવવાનું? એક્સ ગુણ્યા 100. બીજી વસ્તુ, ધારો કે એસ ટકા આપ્યા છે અને એને ખાલીમાં ફેરવવું છે. એસ ટકા આપ્યા છે, એને કેમાં ફેરવવું છે? ખાલીમાં. તો શું કરવાનું? એક્સ ભાંગ્યા 100. શું કરવાનું? એક્સ ભાંગ્યા 100. આટલું ક્લિયર? આ કે ના? પછી એક વસ્તુ તમને કીધી હતી કે ના નું નો, ના નું નો, આવું કાંઈ આવે એની જગ્યાએ શું મૂકવાનું? ગુણાકાર. એની જગ્યાએ શું મૂકવાનું? ગુણાકાર. આટલું ક્લિયર? આમાં કોઈને ડાઉટ છે? ફોર એક્ઝામ્પલ, કાલે આપણે કર્યું હતું કે ભાઈ 500 ના 12% બરાબર કેટલા? બરાબર છે? યુટ્યુબમાં વિડીયો પડ્યો જ છે. બહુ ડાઉટ થતો હોય તો કાલે આવી જઈને જામનગર ડિફેન્સ એકેડમી નામની યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો જોઈ લેજો, લાઈક આપી દેજો. હાલ 500 ના, 500 ના, ના એટલે ગુણાકાર, 12 ના છેદમાં 100. સમજાય છે ભાઈ? આ કે ના? નાની જગ્યાએ શું મૂકવાનું? ગુણાકાર. ટકા નિશાન કાઢવાની જગ્યાએ શું મૂકવાનું? છેદમાં 100. આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ મીંડું ગયું. 12 પચાસ ને 60. જવાબ આવે 60. એક આપણે આ મેથડ કરી હતી. બીજી એક મેથડ કરી હતી કે ભાઈ 100% એ 500, 100% એ 500, કેટલા ટકા પૂછ્યા? તો 12% એ કેટલા? યાદ છે બધાને? પછી કરતા હતા ચોકડી ગુણાકાર, એટલે 12 ગુણ્યા 500 છેદમાં 100. આટલું ક્લિયર? આ એક મીંડું ગયું, આ એક મીંડું ગયું, આ મીંડું ગયું, આ મીંડું ગયું. 12 50 અને 60. સમજાઈ ગયું ભાઈ? કાલે આખા લેક્ચરમાં આપણે આ વસ્તુ કરી છે. હા કે ના? કાલે દોઢ કલાકનો લેક્ચર હતો. દોઢ કલાકના લેક્ચરમાં આપણે આ વસ્તુ કરી છે. આમાં કોઈને ડાઉટ છે? હવે આપણે શું કરવાનું છે કે ભાઈ હવે આપણે તમને શું આપ્યું છે કે 20 એ 80 થી કેટલા ટકા ઓછા છે? હવે જોજો ભાઈ, બે પ્રશ્નો છે. કેટલા ટકા? કેટલા ટકા? કેટલા ટકા? ઓકે, ઓછા એટલે ઓછા કેને પૂછે કે જ્યારે તમારી કુલ કિંમત, શું કુલ કિંમત તમારી મૂળ કિંમત કરતા ઓછી હોય. સમજાય છે શું કહેવા માંગુ છું? નો સમજાણું? હા કે ના? અહીંયા કુલ કિંમત શું છે? મૂળ કિંમત શું છે? 80 કરતા ઓછી છે વધારે? એટલે શું પૂછે?
સમજાય છે? હા કે ના? અહીંયા શું પૂછ્યું? 50 એ 30 થી, 50 એ 30 થી, એટલે મૂળ કુલ કિંમત શું થઈ? કુલ કિંમત શું થઈ? મૂળ કિંમત શું થઈ? એટલે કે તમારી કુલ કિંમત કરતા વધુ મળી, ઓછી મળી? વધુ મળી ને, તો કેટલા ટકા વધુ મળશે? સમજાય છે ભાઈ? હા કે ના? બીજા શબ્દમાં તમને સમજાવું ભાઈ, બીજા શબ્દમાં તમને સમજાવું તો તમારે શું છે કે મેં તમને કાલે કીધું હતું કે તમે 100 રૂપિયા ધંધો ચાલુ કર્યો, બરાબર છે? 120 કમાણ, તો કેટલા ટકા પ્રોફિટ થયું? વધુ મહિલા ઓછા મહિલા? વધુ મહિલા ઓછા મહિલા? તો કેટલા ટકા વધુ? ધારો કે હોતી બિઝનેસ ચાલુ કર્યો, 80 કમાણ, 20 ની ખોટ, તો વધુ મહિલા ઓછા મહિલા? સમજાઈ ગયું ભાઈ? હા કે ના? ઓકે. કાલે આપણે બે આ દાખલો તમે બે રીતે કરી શકો છો. પહેલી મેથડ કે ભાઈ નીચે આપણે કાલે કીધું હતું કુલ, કુલ શું છે આમાં? કેટલા મેળવવાના છે? કેટલા મેળવવાના છે? ગુણ્યા, હા કે ના? આ મીંડું 2 ચોક આ 25 ચોખ્ખું કેટલા ટકા? કેટલા ટકા? કુલ કેટલા ટકા હોય? તો કેટલા ટકા ઓછા છે? કેટલા ટકા ઓછા છે? કેટલા ટકા? 75. કુલ કેટલા હોય? 100% માંથી કેટલા ટકા ઓછા છે? આ 25% આવ્યા, આ 25% આવ્યા, 100% માંથી કેટલા ટકા ઓછા છે? સમજાઈ ગયું ભાઈ? હા કે ના? કેટલા ટકા ઓછા છે? આનો જવાબ હંમેશા 100 ની નીચે આવશે. આનો જવાબ હંમેશા શું આવશે? 100 ની નીચે. હવે તમારે આ મેથડમાં નથી કરવું, ડાયરેક્ટ જવાબ લાવવો છે, તો તમારે શું કરવાનું? પહેલા આમાંથી આને બાદ કરી નાખો, એટલે શું આવશે ઉપર? કુલ કેટલા? કુલ કેટલા ગુણ્યા, હા કે ના? મીંડું મીંડું ગયું, 2 તેરી 2 ચોક, હા કે ના? આ મીંડું મીંડું ગયું, 25 ચોકું 100, 25 તેરી. અહીંયા તમારો ડાયરેક્ટ જવાબ આવશે. શું આવશે? ડાયરેક્ટ જવાબ. આમાં તમને ડાયરેક્ટ જવાબ મળશે નહીં, આમાં તમારે 100 માંથી બાદ કરવાના. સમજાઈ ગયું? વધુમાં શું થશે? કોઈ મને કહેશે વધુમાં જવાબ તમારો 100 થી ઓછો આવશે, વધુ આવશે? જવાબ તમારો 100 થી વધુ આવશે. ફોર એક્ઝામ્પલ અહીંયા કુલ કેટલા છે ભાઈ? 30. મેન કેટલા છે? 50. ગુણ્યા ગુણ્યા આ મીંડું મીંડું 50 તેરી સોરી 500 ના છેદમાં 3. હા કે ના? હવે આમાં ઓપ્શન ખોટા છે, બરાબર? 500 ના છેદમાં 3, 500 ના કેટલાથી ભાંગો? 3 થી. 500 ને કેટલાથી ભાંગો? 3 થી. 16 તેરી 16 તેરી 16 તેરી 48, બરાબર ને? કેટલા વધ્યા? 2. ઉપર ઉતર્યો 0. 3 7 18. કેટલા વધ્યા? 2. પોઈન્ટ ના પોઈન્ટ. આ કે ના? 3 7 18. આવું આઈરેના છે. આ કે ના? એટલે જવાબ આવશે 166.67. એટલે 166.67. કેટલા ટકા વધુ છે? 66% વધુ છે. એટલે આપણો જવાબ શું આવ્યો? 66.67. સમજાઈ ગયું ભાઈ? આ કે ના? ઓલી મેથડ થી કરવું છે. પેલા શું કરશી? ઉપર શું આવશે ભાઈ? બાદ બાકી. ઉપર શું આવશે? બાદ બાકી. 50 માંથી 30 છે, કેટલા વધે? ઉપર 20, નીચે 30, ગુણ્યા 100. આ કે ના? મીંડું મીંડું ગયું. 200 ના છેદમાં 3, 200 ના છેદમાં 3. 200 ને કેનાથી ભાંગો? 3 થી. 200 ને કેનાથી ભાંગો? 3 થી. 6 તેરી કેટલા વધ્યા? 2. ઉપર ઉતર્યો 0. 6 તેરી 18. કેટલા વધ્યા? 2 પોઈન્ટ 0. કન્ટિન્યુ રીતના ચાલુ રહેશે. 67.67. આવી ગયા ભાઈ? કોઈને કઈ ડાઉટ? આ મેથડ થી તમારે 100 માંથી બાદ કરવાના છે, ઓલા મેથડ થી તમારે એમને એમ આવી જશે. લખી લો. હવે આમાં કઈ ડાઉટ છે? આગળ વધી ભાઈ? ઓકે. તો હવે શું છે? હવે પ્રશ્ન મજા આવે એવા આવે છે. કોઈ સંખ્યાના 62% અને 75% નો તફાવત 117 છે. શું કહે છે? કે એક સંખ્યા છે, ધારો કે 100 છે, ધારો કે શું છે? 100. 100 ના 62% કેટલા થયા? 62. 100 ના 75% કેટલા થયા? 75. તફાવત એટલે બાદ બાકી. તફાવત એટલે બાદ બાકી. બાદ બાકી એટલે અંગ્રેજીમાં શું કહેવાય? સબ માઇનસ, સબસ્ટ્રેક્શન. ક્લિયર? એટલે એમ કીધું એ જ સંખ્યાના તમે 62% માંથી તમે 75% માઇનસ કરો ને, એટલે એના બાદ કરો ને તો જવાબ શું આવવો જોઈએ? શું જવાબ આવવો જોઈએ? 117. ઘણી બધી જગ્યાએ બધા આવું કરતા હોય. જુઓ કે ભાઈ x ના 62% માઇનસ x ના 100 કેટલા ટકા છે બીજા? 75% બરાબર 117. એટલે કે x ગુણ્યા 62 ના છેદમાં 100 માઇનસ 75 x ના છેદમાં 100 બરાબર 117. 62 x minus 75 x ના છેદમાં 100 બરાબર 117. આ થોડી લાંબી પ્રોસેસ થઈ જાય. આ શું થઈ જાય ભાઈ? આ શું થઈ જાય? આટલું ક્લિયર? હવે આપણે હું તમને કહું સીધી સાદી વસ્તુ, મને કહ્યું તો 75 માંથી 62 બાદ કરી શું વધે?
75 માંથી 62 બાદ કેટલા વધે? એનો મતલબ એવો થયો કે ભાઈ જે તફાવત આવે છે, કેટલા ટકા તફાવત આવ્યો? કેટલા ટકા તફાવત? તો 13% બરાબર 117. હા કે ના? શું કીધું? મૂળ કિંમત શોધવાની છે. મૂળ કિંમત કેટલા ટકા હોય? મૂળ કિંમત કેટલા ટકા હોય? હા કે ના? તો 13% 117, 100% એ કેટલા? સમજાઈ ગયું? ચોકડી ગુણાકાર 100 ગુણ્યા 117 છેદમાં 13. 13 નો પાડો આવડે? કેટલા? તેરે 13 નવા 117, એટલે જવાબ આવશે 900. ક્લિયર? સમજાઈ ગયું ભાઈ? હજી એકવાર સમજાવવાની જરૂર છે? પાક્કું? લખી લ્યો. હાલો ભાઈ, આગળ વધી. આમાં કઈ ડાઉટ છે? હાલો, એના પછી શું છે કે એના 60%, એટલે એ રકમ છે એના કેટલા કીધા? 60%. અને બી ના ત્રીજા ભાગનો ચોથો ભાગ, બી ના ત્રીજા ભાગનો ચોથો ભાગ. અને તમને પૂછ્યું છે એ જેમ બી. આપણે ગુણોત્તર અને સમાંતર એટલે કે પ્રોપોર્શનલ અને ડાયરેક્શન રેશિયો પ્રોપોર્શનલ, એનો આપણે અલગથી આખું ચેપ્ટર જ છે. પણ અત્યારે તમે ખાલી ઈ સમજી લ્યો કે ભાઈ એ જેમ બી નો મતલબ એવો થાય એના છેદમાં બી. આટલું ક્લિયર? એ જેમ બી નો મતલબ શું થાય? એના છેદમાં બી. આના વિશે બહુ ડીપમાં આપણે ભણશે, કેમ કે રેલવેમાં અને હમણાં નવી ભરતી આવવાની છે, આજે જ આવી IBPB એટલે કે ગ્રામીણ બેંક ની ભરતી આવી છે, એનો સેમ કોર્સ છે, બરાબર છે. અને રેલવેમાં આના રેશિયો પ્રોપોર્શનલ એટલે કે ગુણોત્તર અને સમપ્રમાણતા, આના ઓછામાં ઓછા 3 થી 4 પ્રશ્નો હશે. કેટલા હશે? ઓછામાં ઓછા 3 થી 4 પ્રશ્ન આ ચેપ્ટરમાંથી હશે. એટલે આના પછીનું ચેપ્ટર આપણું આ છે. ક્લિયર? ઓકે. હવે શું કીધું? એના કેટલા ટકા દીકરા? એના 60% બરાબર બી ના 4 ના છેદમાં 5. આપણે કાલે જ વાત કરી. ઓકે, 3 ના છેદમાં 4. કાલે જ આપણે વાત કરી, નાનું નું હોય તો શું મૂકવાનું? ગુણાકાર. એટલે એ ગુણ્યા 60 ના છેદમાં 100 બરાબર બી ગુણ્યા 3 ના છેદમાં 4. આમાં કઈ ડાઉટ? આમાં ડાઉટ છે? પાક્કું? ઓકે, જેટલું ઉડતું એટલું ઉડાડો. આ મીંડા મીંડા ગયા. આને કહેવાય 3 દુ, આને કહેવાય 5 દુ, 2 2, આ 3 3. આટલું ક્લિયર? વધ્યું શું? એના છેદમાં 5 બરાબર બી ના છેદમાં 4. મારે શું મેળવવાનું છે?
એના છેદમાં b. મારે શું મેળવવાનું છે? આટલું ક્લિયર? હા કે ના? છેલ્લી બેન્ચ ઉપરથી ગયું? પાક્કું? મારે શું મેળવવાનું છે? એના છેદમાં b. એના છેદમાં b એટલે કે આને નીચે જવા દો, આને ઉપર જવા દો. હા કે ના? આ આવશે નીચે, આ જશે ઉપર. એટલે એના છેદમાં b બરાબર શું થાય? B નીચે આવી ગયો, 5 થઈ ગયો ઉપર, 5 ના છેદમાં 4. અને બીજા શબ્દમાં લખાય 5 જેમ 4. ઓપ્શન D. સમજાઈ ગયું ભાઈ? કઈ ડાઉટ? ફરીથી સમજવાની જરૂર છે? જોઈને અઘરો લાગે પણ અઘરો નથી. ક્લિયર લખી લીધું. હાલો ભાઈ, કઈ ડાઉટ છે આમાં? ઓકે. હવે શું કીધું? A plus B ના 40%, A minus B ના 60%. A A B ના કેટલા ટકા થાય? એનો મતલબ શું થાય? A A B ના કેટલા ટકા થાય એનો મતલબ શું થાય? આમાં હું એમ કહું 50 એ 30 ના કેટલા ટકા, આનો મતલબ શું થાય? કુલ શું છે? 30. આ કે ના? હવે ફોર્મ્યુલા મુજબ શું થાય? કુલ નીચે ઉપર મેળવવાના ગુણ્યા 100. આ કે ના? કુલ નીચે ઉપર મેળવવાના ગુણ્યા 100. આટલું ક્લિયર? આ કે ના? અને અહીંયા કુલ શું છે? બી, ઉપર એ ગુણ્યા 100. આપણે આવું મેળવવાનું છે. સમજાય છે ભાઈ? હા કે ના? આમાં કોઈ કે ડાઉટ છે? ઓકે. હવે a plus b ના 40% છે, એટલે કે a plus b ગુણ્યા 40 બરાબર છેદમાં 100, a minus b ગુણ્યા 40, સોરી 60 છેદમાં 100. આ કે ના? આ 100 100 તો ગયા, આ મીંડું મીંડું ગયું. અને તમે લખો તો 4a plus 4b બરાબર 6a minus 6. A A વાળા ભેગા કરો, બી બી વાળા ભેગા કરો, બરાબર ને? માઇનસ આ બાજુ આવે તો પ્લસ, પ્લસ આ બાજુ જાય તો ઓકે. 4b વત્તા 6b એટલે કે 10b બરાબર છે. 4 6a ઓલી બાજુ જાય તો હા માઇનસ થશે ને, એટલે કે પ્લસ 2b, હા પ્લસ 2a, sorry plus 2a, 2 પચાને 10, એટલે કે 5b બરાબર 1. હા કે ના? મારે શું જોઈશે? શું જોઈશે ભાઈ? એના છેદમાં b જોઈશે. હા કે ના? ઓકે, એના છેદમાં b શું થશે?
અને બી ને નીચે જવા, આને નીચે આવવા દ્યો, 1 ના છેદમાં 5. આ કે ના? કોઈનો પાંચમો ભાગ, કોઈનો પાંચમો ભાગ. સમજાઈ ગયું ભાઈ? હા કે ના? કઈ ડાઉટ છે? ફરીથી સમજાવું? પાકે પાકું લખી લ્યો. આગળ વધી. આમાં કઈ ડાઉટ છે? ઓકે. શું કીધું? એના 40% એ બી ના 60% બરાબર છે અને બેનો સરવાળો શું આપ્યો? 150. આ હું તમને બે રીતે દાખલો કરાવીશ. કેટલી રીતે? બે રીતે. પેલી મેથડ, ચાલો કે હવે તમને શું પૂછ્યું છે? બી પૂછ્યું. જોજો, પહેલા આપણે ઓપ્શન ઉપરથી કરવો છે, પછી મેન મેથડ થી કરી. ઓકે, બી ધારો કે બી 90 હોય, બી શું હોય? બી 90 હોય તો એ કેટલા હોય? એટલે બેનો સરવાળો તો 150 છે, તો એ 60 હશે. હા કે ના? બી 90 હોય તો એ શું હોય? આટલું ક્લિયર? આમાં કઈ વાંધો? ઓકે. હવે શું કીધું? એના 40%, બી ના 60%. એ મોટું હોય, બી મોટું હોય? આના પરથી કોઈ મને કહેશો? આ લાઈન ઉપરથી મને કોઈ કહેશો કે એ મોટો છે, બી મોટો છે? કે ભાઈ એના તમે 40% કરો તો બી ના 60% થાય છે, તો એ મોટો હોય ને? હા કે ના? કેમ કે આના તો તમે ઓછા ટકા કરો છો અને ઓના વધુ ટકા કરો તોય બે સરખા થાય છે. તો ઓછા ટકા કરો તો મોટી સંખ્યા મળી જ ન મળી? તો એ મોટો થયો, બી મોટો થયો? એ મોટો થયો. હવે આમાં એ મોટો થયો, બી મોટો થયો? આમાં એ મોટો થયો, બી થયો? તો આ ઓપ્શન આવે, આ આવે. સમજાઈ ગયું? હા કે ના? ઓકે. હવે ધારો કે બી 60 છે, તો બી 60 હોય તો એ કેટલો મળે? એ 90 મળે. આટલું ક્લિયર? હા કે ના? હવે કરો ભાઈ, એના 40%, એ શું છે? 90, 90 ના 40%. હા કે ના? 36. હા કે ના? 36. હવે બી ના 60%, બી શું છે ભાઈ? 60. 60 ના 60% શું થયું? બે નો જવાબ કેવો આવ્યો? સરખો જવાબ બી. સમજાઈ ગયું? આ રીતે તમે ઓપ્શન ઉપરથી કરી શકો. ધારો કે તમારે ઓપ્શન માંથી કરવો, ઓપ્શન માંથી કરવો નથી, મેથડ માંથી કરવો છે તો મેથડ માંથી. તો શું કરવાનું? એના 40%, એના 40% બરાબર બી ના આટલું ક્લિયર? ઓકે. એના 40 એટલે એ ગુણ્યા 40 ના છેદમાં બરાબર બી ગુણ્યા 40 ના 60 ના છેદમાં. આ ઉડી ગયું, આ બે મીન 100 100 ઉડી ગયા, આ મીંડું મીંડું ગયું, 2 2 4, 2 તેરી 6, અને શું મળ્યા? બે ફેરે એ બરાબર ત્રણ ફેરે બી. આટલું ક્લિયર? બે ફેરે એ બરાબર ત્રણ ફેરે બી. અહીંયા મને સમીકરણ આપ્યું છે કે ભાઈ એ વત્તા બી બરાબર કેટલા છે? 150. મારે શું મેળવવાનું છે? શું મેળવવાનું? તો એની કિંમત મુકાય, બી ની મુકાય? એની મુકાય. એને બી માં કન્વર્ટ કરાય, કેમ કે મારે બી શોધવો છે. સમજાય છે? તો એ બરાબર શું થશે? અહીંયા મૂકો તો 3 ના 3 બી ના છેદમાં 2 બરાબર છે 3 બી ના છેદમાં 2 વત્તા બી બરાબર 150. લસા લઈ લ્યો, 3 બી ના છેદમાં 2 ના છેદમાં 2 બરાબર 150. સમજાણું ન સમજાણું? આ મેં શું કર્યું? શું કર્યું? એ વત્તા બી ના છેદમાં સી હોય તો આપણે કરી છે ને, એ ગુણ્યા સી વત્તા બી ના છેદમાં સી. યાદ આવી ગયું બધાને? આને અહીંયા ગુણાવે છોકરી, આને કહેવાય લસા લીધો. ક્લિયર? ઓકે. બે આયા ગુણે 3 2 અને 2 બી 5 બી, 5 બી બરાબર 300, તો બી બરાબર 300 ના છેદમાં 5, 5 6 30 અને બી બરાબર 60. સમજાઈ ગયું ભાઈ? તો તમારે આ મેથડ કરવું હોય તો આ મેથડ પર મારા મત મુજબ તમને કયું સહેલું પડે? ઓપ્શન ઉપરથી. ઓપ્શન ઉપરથી તમને અહીંયા આ કન્ડિશનમાં તમને ઈ ખબર પડે કે ભાઈ અહીંયા બી મોટો નથી, અહીંયા એ મોટો છે, અને અહીંયા ઉપરથી તમને એ ખબર પડી છે કે ભાઈ બી ની વેલ્યુ શું છે. સમજાઈ ગયું? હા કે ના? લખી લ્યો. જો ભાઈ એવું કીધું ત્રણ સંખ્યા છે. કેટલી સંખ્યા છે? ત્રણ. એટલે કે એ, બી અને સી, આ ત્રણ સંખ્યા છે. આટલું ક્લિયર? આમાં કઈ ડાઉટ છે? ઓકે. બે સંખ્યાઓ ત્રીજી સંખ્યા કરતા કેટલી મોટી છે? એટલે કે બે સંખ્યાઓ ત્રીજી સંખ્યા કરતા 10% અને 25% મોટી છે. ત્રીજી સંખ્યા કરતા મોટી છે. ધારો કે ત્રીજી સંખ્યા શું છે? હા, આના 10% એટલે 100ના 10%, 100ના 25%. સમજાઈ ગયું ભાઈ? હા કે ના? ઓકે. હવે તમને શું પૂછ્યું છે? પહેલી સંખ્યા એ છે, બીજી સંખ્યા બી છે. એ એ બી ના કેટલા ટકા એવું પૂછ્યું ને? એ એ બી ના કેટલા ટકા એટલે કે એ ના છેદમાં બી ગુણ્યા 100. સમજાઈ ગયું ભાઈ? હા કે ના? એ ના છેદમાં બી ગુણ્યા 100. એ શું છે ભાઈ?
બી શું છે? ગુણ્યા અનુક્રિયા 25 25 50 125, 25 ચોકો. ઓકે, હવે આને તમને છે 21 50 22 50 110, 22 50 અને 22 ચોકો 88. જવાબ આવશે 88. સમજાઈ ગયું? ક્લિયર? આગળ વધે. આ આપણું હોમવર્કમાં છે. બીજી સંખ્યાથી ખાલી જગ્યા, અહીંયા એક વસ્તુ છે, બીજી સંખ્યાથી કેટલા ટકા નાની હશે? તો અહીંયા બીજી સંખ્યાથી પ્રથમ સંખ્યા, બરાબર ને? અને અથવા ત્રીજી સંખ્યા, બેમાંથી એક હશે. ટાઈપિંગ મિસ્ટેક છે, કેમ કે તમારે ટકાવારી તો કોટની સાપેક્ષે તો કરવી પડશે ને. એટલે બીજી સંખ્યાથી પ્રથમ સંખ્યા અને બીજી સંખ્યાથી ત્રીજી સંખ્યા, આ તમારું હોમવર્ક. પ્રથમ અને ત્રીજી બેમાં તમારે જોવાનું છે. ટકાવારીમાં વધારો અથવા ઘટાડો, એટલે કે ભાઈ એ કરતા બી વધુ છે. આ તો બહુ જાજુ પૂછાય છે, વધારો અને ઘટાડો. તો આપણે આ કાલ ઉપર રાખશે, વધારો અને ઘટાડો. આ સુધી કઈ ડાઉટ? વધારો ઘટાડો આપણે કાલ ઉપર રાખશે. અહીંયા સુધી કોઈ ડાઉટ છે? ઓકે, તો આજે આપણે આટલું રાખીએ.